જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું બીજ મંત્રની જાણકારી. એટલે કે આપણે ઘણા બધા એવું કહેતા હોય કે આ છે બીજ મંત્ર, પણ બીજ મંત્ર શું છે, એની કયા કયા શબ્દો ઉચ્ચાર કરવામાં આવે છે, એની હું જાણકારી લઈને આવ્યો છું. તો મિત્રો, આપણે જોઈએ જાણકારી આ પ્રમાણે છે. તો પહેલું મિત્રો છે શ્રી. જે મંત્રમાં શ્રી આવતું હોય તો એ લક્ષ્મી બીજ મંત્ર કહેવાય, કે જે લક્ષ્મી પ્રાપ્તિ માટેના જે મંત્રો છે, ધન પ્રાપ્તિ માટેના, એ મંત્રોમાં શ્રી વપરાતો હોય છે. બીજો છે સ્વાહ. આપણે કહીએ સ્વાહ, એ વાયુ બીજ મંત્ર છે. પછી હા, નથી કહેતા હા, જેમાં મંત્રમાં આવતું હોય એ આકાશ બીજ મંત્ર છે. પછી જે ક્રોમ એટલે કે અંકુશ બીજ, અથવા તો એને આપણે જે નિરોધ બીજ મંત્ર કહેવાય ને એ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. પછી કે આમ એટલે કે જે પાસ બીજ મંત્ર કહેવાય, કે જે આકર્ષક બીજ મંત્ર તરીકે વાપરવામાં આવતો હોય છે આપણો. પછી મિત્રો જે બીજો એક કટહ, કટ એટલે કે આ વિસર્જન બીજ મંત્ર કહેવાય છે. આપણે જોઈએ તો ઘણા મહારાજ હોય, દેવ હોય, એના મંત્રોમાં આ શબ્દ વપરાતો હોય છે, જેમ કે ભૈરવના શબ્દોમાં વપરાતો હોય છે. પછી છે વષ્ટ એટલે કે દહન બીજ કહેવાય છે એને, જે મારણ મંત્રો છે એ બધામાં શબ્દ વપરાતો હોય છે. પછી છે વેવટ એટલે કે આકર્ષક બીજ મંત્ર, એટલે કે જે આ વશીકરણ આકર્ષક મંત્રો જે હોય ને એમાં આનો ઉપયોગ થતો હોય છે. પછી છે બ્લુ એટલે કે દ્રાવણ બીજ મંત્રની આને તરીકે ઓળખવામાં આવતો હોય છે. પછી ગ્લો, ગ્લો એટલે કે મિત્ર જે ગણપતિ કહેવાય એ ગણપતિનો બીજ મંત્રમાં વપરાતો હોય છે, જેને સ્તંભન બીજ મંત્ર પણ આપણે કહેતા હોઈએ છીએ. પછી સૌથી વધારે આપણો શબ્દ પ્રયોગ થતો હોય તો સ્વાહા. તો આ એક મંત્ર હોમ, આ મંત્રથી આપણે હોમ કરી શકાય છે, કે મંત્રના છેડાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેનો હોમ બીજ મંત્ર તરીકે પણ આપણે ગણતા હોઈએ છીએ અને શાંતિ બીજ મંત્ર બી આપણે કહેતા હોઈએ છીએ. અને સ્વાહા એ મંત્ર લગાવવાથી એ મંત્ર આખો સ્ત્રીલિંગ બની જતો હોય છે. બીજું છે નમઃ. તો આ એક શોધન બીજ મંત્ર છે મિત્રો. જે મંત્રને છેડે નમઃ લગાવવામાં આવતું હોય એ શક્તિહીન મતલબ કે નપુંસક તજજ્ઞો ગણાય છે. આ જ કારણથી નમઃ શિવાય, નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના આગળ નમઃ શબ્દ વપરાય છે, તે તેની મર્દાના ગણાતી હોય છે. આમ આપણા આ શબ્દોમાં ઘણા બધા અર્થો છુપાયેલા હોય છે. બીજો છે ધ.
કે જે મારણ બીજ મંત્ર છે મિત્રો. અને છેલ્લો છે હમ, એટલે કે દ્વેષ અને વિદ્વેષનો બીજ મંત્ર, કે જે દ્વેષ માટેના મંત્રો ઉપયોગમાં કરતા હોય ને એના માટેનો બીજ મંત્ર છે. તો મિત્રો, આ પ્રકારે હું તમને ચૌદ પ્રકારના અલગ અલગ બીજ મંત્રોની જાણકારી આપી. આવા ઘણા બધા મંત્રો, તંત્રો અને યંત્રો વિશે મિત્રો હું તમને જાણકારી આપીશ, પણ એના માટે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી મિત્રો.